મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 યોજાઈ રહ્યું છે, ત્યારે મહાત્મા મંદિર ખાતે વિવિધ હસ્તકલા જેવી કે કચ્છી ભરતકામ, ઓટણકળા, પોટરી કળાના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. ત્યારે પ્રવેગ ટીમના સંવાદદાતાએ કળા સાથે સંકળાયેલી સંસ્થા ગરવી ગુજરીના કારીગર સાથે ખાસ વાતચીત કરી હતી.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નો આજે વિધિવત શુભારંભ થયો છે, ત્યારે મહાત્મા મંદિર ખાતે કહી શકાય કે ગરવી ગુજરી એમ્પોરિયમ અંતર્ગત જે કહી શકાય કે વિવિધ કારીગરોના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. પછી ભરતગૂંથણ હોય કે ઓટણ હોય, ત્યારે ખાસ કરીને જે સૌનું ધ્યાન આકર્ષે એવી જે બાબત હતી આજે જોવા મળી. ત્યારે આપ જોઈ શકો છો અહીંયા જે વિવિધ સ્ટોલ છે એમાં ખાસ કરીને જે ઓટણ જે કળા છે, હસ્તકળા છે, ઓટણથી ભારતનું જે કહી શકાય કે એ જેને અંગ્રેજીમાં એપ્લિક જે કહી શકાય, એ એપ્લિક અંતર્ગત જે કહી શકાય કે એક પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે.
એપ્લિક.
એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે કહી શકાય કે અને ભારત લાલ કિલ્લોની પૃષ્ઠભૂમિમાં ભારત સાથેની જે કહી શકાય એપ્લિક તૈયાર કરવામાં આવી છે. ત્યારે આપણે અહીંના કારીગર સાથે જ વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ કાર્તિક ચૌહાણ છે. હું ગુર્જરી ગરવી ગુર્જરી થ્રુ અહીંયા એઝ અ કારીગર આવ્યો છું અને ગરવી ગુર્જરી કારીગરોને સપોર્ટ કરતી એક સંસ્થા છે અને એ અત્યારે વાઇબ્રન્ટ ગુજરાતમાં સ્પેશિયલી કારીગરોને સપોર્ટ કરવા માટે આવેલી છે.
અહીંયા આજે આપણે જે છે એ શું ઓટણમાં જે આપ લઈને આવ્યા છો ત્યારે શેની પ્રસ્તુતિ કરી છે?
આ એક ઓટણ કલા એવી છે કે જે મનુષ્યએ જ્યારે સુઈ ગોતી ત્યારે જે ફેશન ઇન્ડસ્ટ્રીનો જ્યારે જન્મ થયો છે તો એ આ કલાથી થયો છે અને એમને સુનેરો મોકો મળ્યો છે વાઇબ્રન્ટમાં પાર્ટિસિપેટ કરવાનો કે આ ઓટણ કલાને દુનિયા સમક્ષ મૂકવામાં આવે, જેથી કરીને આ ઓટણ કળા જે લુપ્ત થતી જાય છે એ વિશ્વ સ્તરીય આગળ વધે.
કયા બેનર હેઠળ આ કાર્યક્રમ અહીંનો જે સ્ટોલ રાખવામાં આવે છે?
આ Gujarat State Handloom Weavers Cooperative Corporation છે, જે ગરવી ગુર્જરી કરીને સંસ્થા છે, જે ગાંધીનગરમાં અત્યારે વાઇબ્રન્ટમાં જગ્યામાં ફાળવવામાં આવી છે અમને.
તો આપણે જોયું કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત મહાત્મા મંદિર ખાતે જે કહી શકાય કે ભારતના ખાસ કરીને રાજ્ય અને વિદેશ વિદેશથી આવતા કારીગરો જે છે, ખાસ કરીને હેન્ડીક્રાફ્ટના કારીગરોને એક મહત્વનું પ્લેટફોર્મ ગરવી ગુર્જરી અંતર્ગત મળ્યું છે. કેમેરામેન નરેશ મુટિયા સાથે નરેન્દ્રસિંહ ઝાલા, praveg TV, Gandhinagar.